તમારી કુળદેવીનું સાથ છે કે નહીં એ કેવી રીતે ખબર પડે, ચાલો જાણીએ. એ પહેલાં આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂરથી કરી દેજો અને અંતમાં તમારી કુળદેવીનું નામ જરૂરથી લખી દેજો. કોઈ દિવસ સાંજે ખીર બનાવો, સો ગ્રામ ચોખાની અથવા અનુકૂળતા પ્રમાણે. ત્યારબાદ સંધ્યા સમય એટલે કે સાંજે સાત કે સવા સાત વાગે ઘરમાં જ્યાં પૂજા કરો છો ત્યાં એક કામ કરો. પૂજા સ્થાને યોગ્ય આસન પર બેસીને ઘીનો દીવો પ્રગટાવો. ત્યારબાદ એક ધૂપેલામાં અંગારો મૂકી ખીરનું ધૂપ કરો. એમાં થોડું ઘી નાખો. હવે જો જો ધૂપના અંગાર પર જ્યોત આવે છે કે નહીં. જો ઘરમાં કરેલી ધૂપમાં જ્યોત આવે છે તો તમારી કુળદેવીનો ઘરે વાસ છે, તમને કુળદેવીનો સાથ છે. જો તમારા પરિવાર ઉપર કુળદેવીનો સાથ ન હોય તો ઘરમાં ગરીબી આવે છે, ગ્રહ ક્લેશ થાય છે, ઘરના લોકોમાં અનબન થાય છે, વ્યવહારમાં ઘટાડો થાય છે, એકાબીજાથી વ્યવહાર ખરાબ થાય છે અને ઘરની બધી જ સમસ્યાઓ આ જ કારણથી થાય છે. તો તમારા kuldevi ક્યાં છે એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. જય mataji.